આપણે આ હતા બોર ચાલુ કરવા. બોર ચાલુ કરીને ઘરે હેડ્યા છે. આ છે લસકો ફેશન ચાર. આ હિરંડા. જય માતાજી મિત્રો, તમે પણ કહેજો કે તમારે એરંડા કેવા છે. આ ભૂંડના માટે વાયર વેટેલા છે. ભૂંડ લસકામાં જઈને એ માટે બોધેલા છે. આ મિત્રો ઘઉં વાયેલા છે. જય માતાજી મિત્રો.